તો એક કામ સિંધુ ઓલી કાથરોટ લઈ આવી ગયો જાઓ.
આપણે રૂમ સાફ કરવાનું 10 વાગે સ્ટાર્ટ કર્યું હતું નથી. હા, ફોટા લઈને ફરે છે હવે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. દિવાળીની હવે 2 જ દિવસની વાર છે, એટલે આપણે આજે છે ને ઘરની સાફ સફાઈ કરવાની છે ઘણા ટાઈમ પછી, એટલે આપણે આજ વિડીયોમાં મળ્યા છે. તો બધાને ફરીથી જય માતાજી. અને અમારા મેડમ અત્યારમાં ઘરની સાફ સફાઈ કરે છે. કેટલું કચરું નીકળ્યું ને વર્ષ દિવસનું એ તમને હું બતાવું, જોઈ લો. મેડમ બતાવો તો કચરું બતાવો. નથી.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
યસ યસ, ઘણા ટાઈમ પછી એમ
ઘણા ટાઈમ પછી બ્લોગ બનાવ્યો છે આજ, ઘણા દિવસ પછી વિડીયો બનાવવામાં તો કાંઈ મિસ્ટેક છે નહીં આપણે, પણ જીયાન નાનો છે અને અશ્વિન જાય છે હવે કામે.
ફ્રી ને
પહેલાં તો ઓનલાઈન કામ કરતા એટલે ઘરે રહેતા અને ટાઈમ મળતો, અને જીયાન નહોતો. હવે જીયાન આવી ગયો છે અને અશ્વિન કામે પણ ચડી ગયા છે. અને હવે અમે બ્લોગ બનાવી છીએ અને વેકેશન પડી ગયું છે દિવાળીનું, એટલે હવે કન્ટિન્યુ લગભગ બ્લોગ આવશે, લગભગ હો હજી
ડેઈલી બનાવવાની કોશિશ કરશું નહીં?
કરશું. આ ઘણા ખરાની કમેન્ટ આવે છે કે મેસેજ કરે છે કાં ઘણા કે કેમ તમારા વિડીયો નથી આવતા. પછી અમે ગમે ત્યાં બહાર ગયા હોય તો ઘણા ખરા મળે, ગામમાંથી બધા કહેશે કે કેમ વિડીયો નથી બનાવતા. તો એનું રીઝન હું જો હમણાં કીધું તમને, નાનો છે આયુષને કામે જાય, એવી રીતના હું બધાને કહી દઉં. અને ઘણા દિવસ પછી વિડીયો બનાવી એટલે લગભગ બોલવા મિસ્ટેક થાય તો થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. કા
અને તમને કહી દઉં કે કચરું જોવો આપણે એટલું નીકળ્યું શેટી પાસે.
આ વરદીનું નથી હો,
તો
વરદીએ કાંઈ નું સારું કરવી લ્યો.
ક્યારે કર્યું હતું છેલ્લું લાસ્ટ?
ક્યાં કર્યું ખબર? હજી જીયાન કેટલા 2 મહિનાનો છે ને, 4 મહિના થયા,
એક વર્ષનું કચરું છે ને ઘરમાંથી કાઢ્યું ને તમને બતાવું કેટલું થયું ને એ. જો આ બધું કેટલું કચરું થઈ ગયું વર્ષ દિવસનું, જોઈ લો. નહીં સારું જ થઈ ગયું ને.
બહુ સાજુ થઈ ગયું. તો એક કામ સિંધુ ઓલી કાથરોટ લઈ આવી ગયો જાઓ.
આ બધું આવું કચરું શું લાવી આણામાં એમ મને એ ન સમજાણું કાંઈ.
કસરું ને ઈ શોનું છે, મારી હાટું લઈ.
હા, આ ઘરમાં કેટલી ગંદકી કરી નાખી આ કચરું બધું. જો આપણે આયુષનો ફોટો ને ઓલા મેરેજ ફોટો બે જ સારી વસ્તુ છે આમાં, બાકી બધું કચરું છે. આ તે
તમને તો કસરું જ લાગે ને, દેવા ન પડે એટલે દેવા પડે ત્યારે ખબર પડે.
આ કચરું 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 કચરું.
એને કેવા ઓલું કે ઓલી કાથરોટ લેતા હો તો મારે લપ ન કરું.
3 કલાકની મહેનત લાગી આપણે રૂમને સાફ કરવા માટે. અત્યારે જો કેટલા 1 વાગી ગયો અને આપણે રૂમ સાફ કરવાનું 10 વાગે સ્ટાર્ટ કર્યું હતું નથી. હા, ફોટા લઈને ફરે છે હવે. અને જો આ બધું ગોઠવાઈ ગયું છે અહીંથી એટલું આ બધું ગોઠવી મારી. હવે આ છે ને છેલ્લો ફોટો બાકી છે. હવે મેડમથી મારથી તો એ મેં ફોટો ફિટ ન છે, મેડમથી થઈ જાય તો.
લગભગ એમાં સુખ છે ને થઈ જાય સુખ, લગભગ મને એમ લાગે કે નીકળી ગયું હોય.
થઈ જ જાય, થઈ જ જાય ને.
એ લ્યો, પછી ત્રાહો થયો હો, જોઈ લો, પરફેક્ટ નો આવ્યો.
એવું છે
હવ નથી આવતો પરફેક્ટ.
હજી.
નહીં નહીં, હજી ત્રાહો જ છે.
હં.
કંઈક મિસ્ટેક રહી ગઈ છે. શું પ્રોબ્લેમ થતો હોય કંઈ સમજાણું નહીં. તો એ પડી ન જાય
પડવા થોડી દો.
એમ.
એવું નથી, આ સુખ છે ઈ ફરી ગઈ છે.
હા, એ હોય કદાચ એમ પ્રોબ્લેમ થયો હોય.
એમ મગજ દોડાવવો જોઈએ ને થોડુંક.
ત્રાહી કરેલી હતી કે નહીં?
હા, ફરી ગઈ છે.
હવે આવી જાય લગભગ. હા, હવે રેડી લ્યો, હવે પરફેક્ટ. વાવ.
અત્યાર સુધી તમે 2 કલાક મહેનત કરી.
આયુષભાઈ છે ને અહીંયા સમસ્યું ગોઠવે છે. કેવું મસ્ત કુંડલું ગોઠવી દીધું એ ભાઈએ, જોયું?
મને કેટલી શરમ લાગે એમ જોત કરો.
હા, અને નવીનમાં આપણા ઘરમાં છે ને આ એક રાજસ્થાનની તસવીર છે ને એ લગભગ નવી એડ કરી છે દિવાળી માટે. કાંઈક તો નવું એડ કરવું પડે ને, આ બધું તો હતું જ તે પહેલેથી. અને આયુષનો ફોટો છે જ તે. બાકી તો આ રૂમનો નજારો છે ફરતો, તમને એકવાર બતાવી દઉં.
હજી તો અડધી બાકી છે, તે બતાવવા માંડ્યા હતા.
બાકી છે
તો
હું કુલર.
કુલર ને જાય કે ખસેડીને વાળવાનું છે બધું.
તો ગાઈઝ, આપણું ઘર છે ને મસ્ત મજાનું ચકાચક થઈ ગયું અને આપણે મેલા થઈ ગયા. ઘર સાફ કરવામાં આપણે મેલા થઈ ગયા અને ઘરને છે ને ચકાચક બનાવી નાખ્યું. પણ ધૂળ ઉડી ઉડીને છે ને મેં રૂમાલ નહોતો બાંધ્યો ને ત્યાં શરદી થઈ ગઈ મને મોઢે. અને અત્યારે મેં છે ને વિક્સ ખાધી છે, હું કહું શરદીમાં થોડોક ફેર પડી જાય. અને હવે આપણે વીડિયો કરીએ એન્ડ, કારણ કે હવે આપણે જવાનું છે પાલીતાણા. પાલીતાણા ખરીદી કરવા માટે જવાનું છે દિવાળીની રંગોળીના કલર લેવા માટે, આયુષ માટે ફટાકડા લેવાના અને જીઆર માટે કપડાં લેવાના છે. ઓલા લાઇટવાળા આવે ને એ કપડાં લેવા જવાનું છે. અને મારા માટે પણ કપડાં લેવાના છે. દક્ષાએ તો સાડી લઈ લીધી અને ઓનલાઈન મંગાવી લીધી હતી, એટલે એને આપણે કાંઈ લઈ દેવાનું નથી. ન જ લઈ દેવાનું હોય ને, કેમ કે 2-3 સાડી તો એને એક્સ્ટ્રા છે. અને મારે છે ને લગભગ મેં 2 વર્ષ ત્યાં હજી એક જોડી કપડાં નથી લીધા, એટલે મારે લેવાની છે. અને અમારે આયુષને લેવાની છે, જીયાને લેવાની છે અને મમ્મીને નથી લેવાની. તો સારું હાલો, તો હવે આપણે મળીએ કાલ. આજ તો પાલીતાણા જશું એટલે એ વીડિયો જે કાલ આવશે, તો જોવાનું પાછા ભૂલતા નહીં. ને હવે આપણે ડેલી વીડિયો આવશે, આવશે અને આવશે, બને ત્યાં સુધી એટલી કોશિશ કરીશું. તો આ સાથે આજનો વીડિયો અહીંયા કરીએ આપણે સમાપ્ત. ને વીડિયો પસંદ આવ્યો હોય તો ફટાફટ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.